અંજાર યોગેશ્વર ચાર રસ્તા પરના ભારે માલવાહક વાહનોને અવરજવરનો મુદ્દો ફરી સામે આવ્યો. અંજારના વર્ષામેડી એરપોર્ટ રોડ પર ભારે વાહનો માટે લગાવાયેલું પ્રતિબંધ ચાલુ રાખવાની માંગ. અંજારના યોગેશ્વર ચોકડી પાસે તાજેતરમાં ટ્રેલર હડફેટે આવી જવાથી એક વિદ્યાર્થીનીનું મોત નિપજ્યાની ઘટના બાદ આ વિસ્તારમાં ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવાયા બાદ ફરી મુદ્દો સામે આવ્યો છે, જેમાં ટ્રાન્સપોર્ટેશન સાથે જોડાયેલ સંગઠનો દ્વારા અહીંથી ભારે વાહનો પસાર કરવા વરસામેડી એરપોર્ટ રોડ પરથી ભારે વાહનોને પસાર થવા માંગણી કરાયા બાદ વરસામેડી એરપોર્ટ પર વસવાટ કરતા 65 જેટલી સોસાયટીના રહેવાસીઓ દ્વારા આ માંગણી સામે સખત વિરોધ વ્યક્ત કરાયો છે. પૂર્વ કચ્છ પોલીસ વડાને રહેવાસીઓ દ્વારા એક આવેદનપત્ર આપી રજૂઆત કરતા જણાવાયું કે તાજેતરમાં યોગેશ્વર ચોકડી પાસે બનેલી અકસ્માતની ગંભીર ઘટના જેવી જ 2 વર્ષ અગાઉ વર્ષામેડી એરપોર્ટ રોડ પર અકસ્માતની ઘટના બની હતી. તે વખતે, એટલે કે 2 વર્ષ અગાઉ, આ રોડ પરથી ભારે વાહનો માટે સવારે 6 વાગ્યાથી રાત્રિના 10 વાગ્યા સુધી પ્રતિબંધ લગાવાયો હતો, જે જાહેરનામું અત્યારે પણ ચાલુમાં છે.
મારું નામ કવિતા કેશરિયા છે. રાજવી રેસિડેન્સી વરસામેડીમાં રહું છું અને 2 વર્ષ પહેલા પણ અમે આ મુદ્દો ઉપાડ્યો હતો કે આ હેવી વ્હીકલ બંધ થવા જોઈએ, કારણ કે ઘણી બધી સોસાયટીઓ છે અને નાના છોકરાઓ ઘણા સ્કૂલથી જાય, સ્કૂલ માટે બસથી જાય છે, રિક્ષાથી જાય છે, ટુ વ્હીલરથી જાય છે. ઇવન કામ કરવા જે બહેનો આવે છે એ ચાલીને આવતા હોય છે. તો જો હેવી વ્હીકલ ચાલતા હશે તો બધા માટે સેફ નથી. એટલે અમારી રજૂઆત કરવા અમે આજે એસપી સાહેબ પાસે આવેલા. એમણે કીધું છે કે બનતા પગલાં અમે લેશું અને તમારા હિતમાં જે હશે એ રીતે અમે આગળ વાત પહોંચાડશું, એવું કીધું છે.
મારું નામ દિગપાલસિંહ ઝાલા છે અને હું બાગેશ્રી ટાઉનશીપ 6માં રહું છું, ત્યાં વરસામેડી. એ આજથી 2 વર્ષ પહેલા જે જાહેરનામું બહાર પાડ્યું હતું હેવી વ્હીકલ્સ બંધ કરવા માટે, એને પાછું અમારા ધ્યાનમાં એવું આવ્યું કે એને પાછું અમલમાં આ લોકો લે છે, તો એને લઈને અમે એસપી સાહેબ પાસે રજૂઆત કરવા માટે આવ્યા હતા. એસપી સાહેબે આશ્વાસન આપ્યું છે કે અમે જે બી બેસ્ટ હશે એ કરીશું, વાત કરીને આગળ કલેક્ટર સાહેબ.
વર્ષામેડી એરપોર્ટ રોડ પર પ્રધાનમંત્રી આવાસ યોજનાના અસંખ્ય મકાનો ઉપરાંત 65 જેટલી અલગ અલગ સોસાયટીઓ આવેલી છે, જેમાં મધ્યમ વર્ગના લોકો વસવાટ કરે છે, જે નાના નાના વાહનોથી અહીંથી પસાર થતા હોય છે. તેમજ સ્કૂલ રિક્ષાઓ અને વિદ્યાર્થીઓની હેરાફેરી કરતા વાહનો પણ પસાર થાય છે. એવા સંજોગોમાં આ રોડ પરથી ભારે વાહનોને પસાર થવા મંજૂરી આપવી યોગ્ય નથી. ઉપરાંત ટ્રાન્સપોર્ટ સાથે જોડાયેલા સંગઠનો દ્વારા 2 વર્ષ અગાઉ લગાવાયેલું પ્રતિબંધ હટાવી દેવાની માંગણી કરાઈ છે, જેનો રહેવાસીઓ દ્વારા સખત વિરોધ કરાયો છે. રહેવાસીઓ દ્વારા એક આવેદનપત્ર આપી આ અંગેની વિસ્તૃત રજૂઆત પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારેને કરાઈ હતી. પોલીસ વડાએ આશ્વાસન સાથે યોગ્ય નિરાકરણ ઝડપથી લાવી દેવામાં આવશે તેવી રહેવાસીઓને જણાવ્યું હતું.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.